ખેડા જિલ્લામાં કમોસમી પવન સાથે વરસાદ, નડિયાદમાં કબ્રસ્તાન ચોકડી વિસ્તારમાં અસર. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી મુજબ ખેડા જિલ્લામાં 5 મે 2025થી 9 મે 2025 દરમિયાન કમોસમી પવન તથા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી હતી. આજે આ આગાહી અનુસાર જિલ્લાના વિવિધ ભાગોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદ નોંધાયો છે. વિશેષરૂપે નડિયાદ શહેરમાં આવેલ કબ્રસ્તાન ચોકડી વિસ્તારમાં પવન તથા વરસાદના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જોવા મળ્યા છે. ખેડૂતોને પણ હવામાનની નાજુક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાકને નુકસાનથી બચાવવા માટે યોગ્ય પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. રિપોર્ટર સાજિદ હુસૈન મલેક.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.